Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. સર, જે વિસાવદરમાં જે Aam aadmi party અને ગોપાલ ઇટાલિયાની જે જીત થઈ છે એના વિશે તમે શું કહેવા માંગો છો?
વિસાવદરની ચૂંટણીમાં ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટીની જે જીત થઈ છે એને અમે વિનમ્રતાથી વધાવીએ છીએ અને વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યની જનતાએ જે મત આપ્યા છે એમનો આભાર માનીએ છીએ. સાથે સાથે ગુજરાતની તમામ જનતાનો અમે આભાર માનીએ છીએ કે જેમણે આ ચૂંટણીમાં સહયોગ આપ્યો છે, સહકાર આપ્યો છે અને જેમણે અપેક્ષા રાખી છે, વિશ્વાસ મૂક્યો છે અને યેન કેન પ્રકારે અમને મદદરૂપ બન્યા છે, એવા તમામ લોકોનો અમે આભાર માનીએ છીએ અને આ જીતને અમે વિનમ્રતાથી, સિંહતાથી સ્વીકારીએ છીએ અને જે પણ ભરોસો, વિશ્વાસ ગોપાલભાઈ ઇટાલિયા અને Aam aadmi party પર જનતાએ મૂક્યો છે એના પર અમે ખરા ઉતરવા માટેના પ્રયાસો અમે આજથી શરૂ કરી દઈશું.
ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનો છેલ્લા ત્રેવીસ વર્ષથી શાસન છે અને જે ભાજપની જે પકડ છે લોકોમાં અને સરકારમાં અને સત્તામાં, એની સામે જે જીત મળી છે ત્યારે તમે પણ વિસાવદરના ગામડાઓમાં ફર્યા છો, તો લોકો તરફથી તમને કેવો પ્રતિભાવ હતો અને આ જીત મળશે એની તમને આશા કેટલી હતી?
અમે જ્યારે વિસાવદરના ગ્રાઉન્ડ પર હતા ત્યારે ખુદ રાજ્યના મુખ્યમંત્રી શ્રી, કેન્દ્રીય મંત્રીશ્રીઓ, પ્રદેશના પ્રમુખ સી આર પાટીલ, એમના તમામ કેબિનેટ મંત્રી, ધારાસભ્ય, સાંસદો અને આખી ફોજ ત્યાં ગામડે ને ગામડે હતી અને એમણે જે લોકોને વાયદાઓ કર્યા, સીએમએ પોતે કીધું કે ભાઈ અમારી સરકાર છે, પંચાયતથી પાર્લામેન્ટ સુધી ડબલ એન્જિનની સરકાર, તમને આટલા કરોડો, હજારો કરોડોની ભેટોની વાત થઈ. એમના ઉમેદવાર કિરીટભાઈ પટેલે કીધું કે અહીંયા પેરિસ જેવા રસ્તા બનશે, સૌનો વિકાસ થઈ જશે અને હું જીતીને આવું એટલે એક હજાર કરોડના કામો તમારા માટે હું ભેટ આપું છું. જે વાયદાઓ એમણે કર્યા એમના પર જનતાએ ચિંતન કર્યું, વિશ્લેષણ કર્યું કે આ બધા વાયદા વચનો આપીને જીતવાવાળા લોકો છે, જીત્યા બાદ કોઈ કેબિનેટ મંત્રી કે કોઈ મંત્રી તંત્રી અહીંયા પૂછતું નથી. એટલે લોકોએ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા પર ભરોસો મૂક્યો અને કોઈ પણ લોભામણી લાલચો, વાયદા વચનો, ચંદ્ર મંગળ જેવી ભાષાઓ અને કોઈ પણ એમાં આવ્યા વગર ઈમાનદારીપૂર્વક ગોપાલભાઈ ઇટાલિયાને મતદાન આપ્યું. તમે જોયું હશે દારૂની રેલમછેલ હતી, રૂપિયા પૈસા એટલા હતા, વહીવટી તંત્ર એક તરફ હતું, ભૂમાફિયાઓ, ગુંડાગીરી અને ભ્રષ્ટાચારીઓ એક તરફ હતા, છતાં Aam aadmi party અને ગોપાલ ઇટાલિયાની મહેનત રંગ લાવી છે. ત્યારે આ હાર ભારતીય જનતા પાર્ટીની હાર છે, એમની કૂટનીતિની હાર છે, અહમની હાર છે અને ભય ભૂખ ભય ભૂખ અને ભ્રષ્ટાચાર જે ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષના શાસનમાં ચાલે છે એની સામેની આ જીત છે. ત્યારે આ જીત એ ગુજરાતની જનતાની જીત છે અને આવનારા દિવસોમાં પરિવર્તન લાવવા માટેની દિશા આપનારી આ જીત છે.
કોંગ્રેસની પણ વાત કરી લઈએ કે ગુજરાતમાં માન્યતા એવી છે કે ત્રીજો પક્ષ ગુજરાતમાં ચાલતો નથી. હવે જ્યારે વિસાવદરમાં જે આમ આદમી પાર્ટીની એક સીટ આવી છે, ફરીથી સંખ્યાબળ પાંચનું થયું છે, તો તમે કોંગ્રેસ સાથે અગાઉ ગઠબંધન આમ આદમી પાર્ટીનું હતું અને અત્યારે તમારું ગઠબંધન નહોતું, તો તમે એના વિશે શું કહેવા માંગશો?
જે પ્રકારે વિસાવદરમાં ગઠબંધનની વાત હતી, આગળની ચાર વિધાનસભાઓ કોંગ્રેસના ઉમેદવારો ભાજપમાં જવાથી કોંગ્રેસ લડશે, આ વિધાનસભા આમ આદમી પાર્ટીના ભૂપતભાઈ ભાજપમાં જવાથી ભાજપ લડશે, એવું કમિટમેન્ટ હતું. લાસ્ટ ઘડીએ કોંગ્રેસે ઉપરના આદેશને શિરોમાન્ય રાખી નીતિનભાઈને ત્યાં ઉમેદવાર બનાવવાથી ત્યાં માહોલ એકદમ રસાકસીનો જામ્યો અને ઉમેદવાર બનવાથી કોંગ્રેસે પણ દરેક જગ્યાએ, હું ત્યાં હતો, મેં જોયું છે, એમના પ્રદેશ પ્રમુખથી લઈને પરેશ ધાનાણીથી લઈને બધા લોકોએ ગોપાલભાઈને ટાર્ગેટ કર્યા હતા. ભારતીય જનતા પાર્ટી પણ એમના પ્રચારમાં કહેતી હતી કે ભાઈ તમે અમને નહીં મત આપશો તો કોંગ્રેસને આપી દેજો, પણ આપણે ગોપાલભાઈને અહીંયા લાવવાના નથી. તો આ પ્રકારની રાજનીતિ ત્યાં થઈ, છતાં જનતાએ મન બનાવી લીધું. કોંગ્રેસના ઉમેદવારને પાંચ હજાર સાડા પાંચ હજાર સમથિંગ મત મળ્યા છે અને ગોપાલભાઈને પંચોતેર હજારથી પણ વધારે મત મળ્યા છે. એટલે અમે આગળ પણ કીધું હતું કે ભાઈ કોંગ્રેસ સાથેના ગઠબંધન હશે તો બંને પાર્ટીઓને ફાયદો થવાનો છે, ચાહે દેશની કોઈ પણ રાજ્યની ચૂંટણી હોય કે ગુજરાતની ચૂંટણી હોય. આવનારા ભવિષ્યમાં પણ ભારતીય જનતા પાર્ટી સામે લડવું હશે તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જો સાથે હશે તેનું પરિણામ આવશે, સાથે નહીં હશે તો નુકસાન બંને પાર્ટીઓને થવાનું છે. પણ આમ આદમી પાર્ટીની જે જીત છે એ સમગ્ર ગુજરાતના લોકોની અપેક્ષા આશા ઉપર જીત છે અને ખરેખર અમે અમારા મોરચે તાલુકા જિલ્લા હોય, આવનારી વિધાનસભા હોય, તમામ તૈયારીઓ અમારી છે. કોંગ્રેસ સાથે ગઠબંધન થશે ગઠબંધનમાં લડીશું અને ગઠબંધન નહીં હશે તો અમે સ્વતંત્ર લડવાની પણ અમારી તૈયારી છે.
તો આ હતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, જેમની પાસેથી આપણે વિસાવદરની જીત અને જીતના કારણો ની આપણે વાત કરી છે. આ જ પ્રકારના ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવની ચેનલ સાથે જોડાયેલા રહેજો.